છોટાઉદેપુર જિલ્લાના નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો હડતાલમાં જોડાતા સામૂહિક આરોગ્ય કેન્દ્રને તાળા લાગ્યા. નસવાડી તાલુકાના 210 ગામોના લોકો નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની હત્યા અને બળાત્કારની ઘટનામાં હડતાલ ઉપર જતા આદિવાસી સમાજના લોકો સારવાર માટે ખાનગી દવાખાનામાં જવું પડ્યું હતું. નસવાડી ખાતે સૌથી મોટું દવાખાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે અને વિનામૂલ્યે સારવાર મળતી હોવાથી લોકો સારવાર માટે આવતા હોય છે અને તાળા લટકતા હોવાથી દર્દીઓ વિલા મોડે પરત ફર્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અહીંયા ફક્ત ઓપીડી સેવા બંધ છે અને ઇમરજન્સી સેવા તો સંપૂર્ણ ચાલુ જ છે. બીજા સ્ટાફ પણ અહીંયા હાજર જ છે બધા. ફક્ત ખાલી ઓપીડી સેવા જ બંધ છે, બાકી બધું ચાલુ જ છે બધું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બધા કોઈ રજા નથી, બધા ડૉક્ટર હાજર જ છે. અહીંયા જે નસવાડી ડૉક્ટર એસોસિએશન છે ને એમના તરફથી બંધ કરાવેલું છે, લેટર અમને મળેલો છે.